કેમ છો મારા વાલા ગુજરાતીઓ? ભાઈ, રાજકોટના પહેલા એપિસોડની અંદર તમારા બધાનું સ્વાગત છે. ઘરેથી વિચાર્યું હતું ને ઘણા સમયથી વિડીયો જોઈ રહ્યો છું શ્રીજી વડાપાવનો, એટલે આજે શ્રીજી વડાપાવની અંદર લઈને આવ્યો છું. 12 વર્ષથી જૂના ને જાણીતા રાજકોટની અંદર કહેવામાં આવે છે અને આમ તો આમના જે વડાપાવ છે બહુ જ ફેમસ છે અને ચીઝવાળા, ચીઝ અને માયોનીઝવાળા વડાપાવનું બહુ જ હેવી ચલણ છે આ જગ્યા ઉપર. અને 4 વાગ્યાની શરૂઆત થઈ જાય છે, 4 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી આ જગ્યા ઉપર તમને અલગ અલગ પ્રકારના વડાપાવ મળે. બાકી રાજકોટની અંદર એ વસ્તુ મેં જાણ્યું વધારે કે ભાઈ, વડાપાઉં સાથે લોકો છાશ પીવાનું વધારે પસંદ કરે. આપણા ચરોતરની અંદર એવો કોઈ રિવાજ નથી કે એવું કંઈ હોતું નથી. મોસ્ટલી બધા કોલ્ડ ડ્રિંક્સ લેતા હોય છે અને એમાં પણ અમુક લોકો લેતા હોય છે, પણ અહીંયા વડાપાઉં સાથે છાશ લેવાનું ચલણ કંઈક અલગ જ છે. આવો આપણે એમની સાથે પણ જાણીએ કેટલા વર્ષથી છે, શું નવીન લાયા છે અને જે વડાપાઉં વેચે છે એની સાથે સાથે બીજા જે મરચી ભજીયા આપે છે, એ પણ કેવા હોય છે. આવો મારી સાથે. તો આપણી સાથે જોડાઈ ગયા છે જે ઓનર છે પોતે. આપણે કેટલા વખતથી છે અને ખાસ મને એડ્રેસ કહી દો, કારણ કે મને એડ્રેસ પહેલાં તો ખબર નથી એટલે હું એન્ટ્રોની અંદર નથી બોલી શક્યો. કેટલા વાગ્યાથી કેટલા વાગે અને કેટલા પ્રકારના વડાપાઉં આપણે ત્યાં મળે?
ઓછામાં ઓછા 12 જાતના વડાપાઉં મળે.
ઓહો.
લોકેશન છે શ્રીજી વડાપાઉં, આમ્રપાલી અંડરબ્રિજની ઉપર, રૈયા રોડનો અંડરબ્રિજ કહેવાય, નવો રેસકોર્સ ટચ થાય છે એની ઉપર છે.
હા, બરાબર. તમે જુઓ, હું તમને બતાવું કે અહીંયા તમે જો ગાડી લઈને બહારથી આવ્યા છો તો તમને પાર્કિંગ પણ અહીંયા મળી જવાનું છે. તમે રેસકોર્સથી રોડ ઉપરથી જે અંડરગ્રાઉન્ડ જે ગન્નારું છે ત્યાંથી આગળ આવશો, આમ તો લોકેશનની અંદર તમને ખબર નહીં પડે, પણ એક વાર આગળ આવી જશો પછી તમને અહીંયા એક બાજુથી જે ગલી બને છે ત્યાંથી તમે ગાડી લઈને અંદર આવી શકો છો. અંદર આવી અને ગાડી પાર્ક કરીને મોજ કરવાની. બાકી અત્યારે હોટ ફેવરેટ જે રાજકોટના લોકોની હોટ ફેવરેટ પ્રોડક્ટ જે છે, બરાબર, વડાપાવની અંદર એટલે કઈ કઈ પ્રોડક્ટ છે વડાપાવની અંદર?
કમ્પ્લીટ. ચીઝ ચીલી છે, ચીઝ મેયોનીઝ છે, ઓછું તીખું ખાવું હોય તો ચીઝ શેજવાન છે, ચીઝ ચીલી ફૂલ તીખું આવશે, ફૂલ તીખું.
ફૂલ તીખું આવે એમ ને? બરાબર છે, બરાબર છે. અને જ્યારે શરૂઆત કરી ત્યારે શું પ્રાઇસ હતો? અત્યારે તો આપણે 30 રૂપિયાથી શરૂઆત થઈ જાય વડાપાવની.
ત્યારે 20 રૂપિયા હતી બટર મસાલા, અત્યારના 30 રૂપિયા છે.
પહેલાં 20 વડા, અત્યારે 30 રૂપિયા કરી દીધા છે. અને આમ રાજકોટની અંદર ઘણા સમયથી તમારું બહુ નામ છે, બરાબર ને?
નામ છે નામ.
ઘણી બધી રીલ્સ ને બધું જોતો હોઉં છું, એટલે પછી હું સ્પેશિયલ પહેલો વિડીયો ઉતારવા માટે અહીંયા આવ્યો છું. હવે આપણે અંદર મેકિંગ પ્રોસેસ જોઈએ કઈ રીતે બનાવવામાં આવે છે, બરાબર.
કમ્પ્લીટ. આવતા રહ્યો, આવતા.
અત્યારે આપણે કિચનની અંદર આવી ગયા છે અને એકદમ સોફ્ટ પાવ તમે જોઈ રહ્યા છો, એકદમ સોફ્ટ. એમ તમે જો આમ દબાવશો ને તો બી એકદમ પાછા ફૂલી જશે. એટલા સોફ્ટ પાવની અંદર વડાપાવ બનાવવામાં આવે તો પછી મજા જ આવે ને ભાઈ બધાને, બરાબર ને? એક સાથે અહીંયા 10-15 બન રેડી કરવામાં આવશે અને ચાલુ ને ચાલુ ઓર્ડર. જો આ જોરદાર બટરનો યુઝ કરીને દરેક વસ્તુ બનાવવામાં આવે છે. અને એમની ચટણી સ્પેશિયલ, ચટણી વધારે સ્પેશિયલ છે. ચટણી આપણી સ્પેશિયલ છે ને મોટાભાઈ? કઈ કઈ ચટણી આપણે હોય છે આની અંદર?
મરચાની ચટણી, લાલ મરચાની ચટણી છે. આ જે સ્પેશિયલ તમારો મસાલો છે, સૂકો પાવડર આવે.
હા, એ સૂકો પાવડર આવે.
અને આ જે છે એ શું છે?
એ આ મરચીનો વઘાર મારેલો આવે. આપણે ચીઝ ચીલી બનાવીને એનો છે.
હા, ચીઝ ચીલીની અંદર આ જે મરચાનો વઘાર છે, મરચાના બિયાનો જે વઘાર છે એને એકદમ પીસી નાખ્યા છે બિયા સાથે, અને પછી અંદરથી જે બિયા નીકળે એનો આખો વઘાર કરીને બનાવ્યા છે. જે ચીઝ ચીલી જે લોકો ખાવાના શોખીન હોય, એટલે આમ તીખું ખાવાના શોખીન હોય એ લોકો માટે છે, રાઈટ? તીખું ખાવાના માટે શોખીન છે. બાકી જોઈએ હવે કેવા બને છે. કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. આ સ્પેશિયલ મરચી ભજીયા કહેવાય ને આને. તમે તમારા રાજકોટમાં શું કહો છો?
હાજી, આ છે ને સાહેબ મોળા મરચાં હોય.
મોડા મરચા.
આ નાના બાળકોથી માંડીને વડીલો બધા બી ખાઈ શકે.
ઓહો,
અને શ્રીજી વડાપાવ એટલે આપણે એક ચીઝ મેયોનીઝ વડાપાવ અને આ મરચાંથી ખાસ આ લોકો આકર્ષાઈને બધા આવે.
હા,
અને બીજું કે આ મરચાં છે ને અમે ક્યારેય એક્સ્ટ્રા ચાર્જ લેતા જ નથી, બરોબર છે.
ઓહો,
અને આ મરચાં બનાવવાનું જ અમારી એક છે ને મોનોપોલિસી.
મોનોપોલી જેવું કહી શકે. ઓહો, આ પેલા આપણે જ્યારે શરૂઆત કરી ત્યારથી મરચા આપીએ છીએ.
હા, મરચાં, હા, મરચાં આપતા જ હતા હો સાહેબ. આ મરચાંની ખાસિયત એવી છે કે જો એકદમ જોજો તમે આપ આ છે ને વાસણમાં નાખીએ ને
ખખડે એમ ને, એકદમ ક્રિસ્પી થઈ જાય એકદમ.
ખખડે, ક્રિસ્પી થઈ જાય.
મને એવું લાગે છે કે વડાપાવ તો તમારા ફેમસ છે, પણ આ વસ્તુ ખાવા માટે બી અમુક લોકો સ્પેશિયલ આવતા હશે, રાઈટ?
આ 100%, 100%, 100%.
અને ત્યારે તમે જ્યારે શરૂઆત કરી,
અને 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 છે ને સાહેબ, એક છે ને અત્યારે મરચાંનો ભાવ 50 રૂપિયા કિલો છે, કદાચ 100 રૂપિયા કિલો હોય તો બી અનલિમિટેડ ખવડાવવાના. પણ ગ્રાહકોને એક જ રિક્વેસ્ટ કરું છું, ક્યારે બગાડ ના કરશો.
ઓહો, જોરદાર જોરદાર. અને શરૂઆત કરો ત્યારે મા અન્નપૂર્ણાનું તમે નામ લઈને શરૂઆત કરો,
હાજી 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 હાજી. મા અન્નપૂર્ણામાં મારા સાક્ષાત પહેલાં જે કાંઈ કરું છું, પહેલાં મા અન્નપૂર્ણાને ધ્યાન દર્શન કરી, વંદન કરીને પછી જ છે ને તાવડો ચાલુ કરીએ.
તાળો ચાલુ કરીએ છીએ. ઓહો, જોરદાર. અત્યારે રેડી થઈ ગયા છે અને મોસ્ટલી અહીંયા સ્ટોક વધારે ઉતરતો હોય, કારણ કે પબ્લિક તમે પાછળ જુઓ કેટલી બધી પબ્લિક ઊભી રહી છે ખાવા મારે સ્પેશિયલ.
હાજી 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 હાજી.
આપણે કસ્ટમર્સનો રિવ્યૂ પણ લઈશું આપણે વિડીયોમાં કે ભાઈ એમને કેવું લાગે છે. લાગે છે તમને ટેસ્ટ કેવો આવે?
બહુ સારું, એમ્બિયન્સી સારું છે અને સાથે જે મરચાં દઈએ છે, અમે મરચાં પહેલાં ખાય ને પછી વડાપાવ ખાય,
પહેલા મરચા ખાવ પછી વડાપાવનો.
પછી વડાપાવ ખાવ.
અને વડાપાવની અંદર કયો સ્પેશિયલ વડાપાવ તમે ખાઓ?
એની જે સ્પેશિયાલિટી છે આ મેયોનીઝ ચીઝ વાળો, એ જેટલી કે એટલી નાખી દઈએ.
ઓહો, જોરદાર. રાજકોટ ગાડું કરી દીધું છે કા, એવું કહેવાય ને વડાપાવ.
સૌરાષ્ટ્રમાં આવે છે માણસો ખાવા.
<laughs> જોરદાર જોરદાર. શું નામ છે તમારું? પહેલા તો એનાથી શરૂઆત કરી.
મારું જિજ્ઞેશભાઈ, મારું નામ જિજ્ઞેશભાઈ છે.
હમ અને શરૂઆત ક્યારે કરી તમે, આમ કેટલા સમયથી?
આમ શરૂઆત સાહેબ મેં આજથી 12થી 13 વર્ષ પહેલાં કરેલી.
ઓહો
ત્યારે નાની લારી હતી, એક લારી હતી, ત્યાંથી ચાલુ કરેલું હતું.
ઓહો. અને અત્યારે બહુ ફેમસ અને આમ ટેસ્ટ આપતા થઈ ગયા છો આખા રાજકોટમાં.
હા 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 હા, ટેસ્ટ આપતા. અને સાહેબ બીજું એક વસ્તુ તમને ખાસ કહેવાની રહી કે આજે મારા વડા રહ્યા ને એમાં ઓનિયન ગાર્લિક નથી, વગર ડુંગળી લસણનું છે સાહેબ.
હા. ઓહો, એટલે કોઈ સ્વામિનારાયણ હોય ચાલે.
સ્વામિનારાયણમાં આવે તો ચાલશે એમ.
ઓહો, આજે જો આ બધા વડાપાવ છે જે નોર્મલ તમને ચીઝ વડા લાગશે, પણ આ જે વડાપાવ છે પહેલો મૂકેલો છે એ કયો છે સર?
હાજી, એ સાહેબ ચીઝ ચીલી છે, મોસ્ટ સ્પાઇસી હોય છે વધારે, અને ચીઝ સ્પાઇસી લવર હોય, તીખું ખાવાનો જેને શોખ હોય એ ખાઈ શકે.
ઓહો. હમ. ઓહો,
વિધાઉટ ચીઝ પણ ખાઈ શકે અને ચીઝમાં પણ ખાઈ શકે.
ચીઝમાં પણ ખાઈ શકે. અને આમ તમને વિચાર ક્યાંથી આવ્યો આપણે વડાપાવની શરૂઆત કરવી છે?
સાહેબ હું જોબ કરતો હતો ત્યારે છે ને મારી ઓફિસમાં અને બધા ત્યારે ખાવા પીવાનો શોખ, ખાવાનો અને ખવડાવવાનો પહેલેથી એવો જ શોખ, એટલે બનાવતા.
ઓ,
અને ક્યારેક ક્યારેક એમ ગેટ ટુગેધરિંગમાં પછી ઓફિસમાંથી બધા એન્કરેજ કર્યું કે તું ચાલુ કર, અને એ લોકોનો સપોર્ટ બહુ સારો હતો.
ચાલુ.
અને થોડો ઘણો કેટરસમાં ને એમાં કામ કરતો, પાવભાજીની રેકડીમાં કામ કર્યું, બધા અનુભવ લઈ લીધા.
ઓહો,
પછી છે ને એવું થયું કે ચાલો આપણે આપણું જ ચાલુ કરીએ.
ચાલુ કરીએ.
હા
મને એવું લાગે ત્યાં સુધી મોસ્ટલી લોકો એવા કેવા હશે કે આમ 5-6 વડાપાવ ખાઈ જાય એવા કસ્ટમર આપણે જોડે ખરા આમ?
સાહેબ, કાલે એક નાનો બાળક હતો, રેગ્યુલર બટર વડાપાવ 3 ખાઈ ગયેલો, એની ઉંમર લગભગ 7થી 8 વર્ષ હતી.
હા. ઓ જોરદાર.
8 રેગ્યુલર વડાપાવ ખાય.
8 રેગ્યુલર લોકો ખાવાવાળા તો ભાઈ મારા જેવા શોખીન હોય છે, ફૂડી હોય જે લોકો 5-5 વડાપાવ ખાઈ જતા હોય છે.
હા ના, ખાવાવાળા 100% છે. હાજી હાજી.
અને આ મને એવું લાગે ત્યાં સુધી 2 વડાપાવ તમે આ ચીઝ વડા માયોનીઝ વડા ખાઈ લો પછી તમને 3-4 કલાક કંઈ ભૂખ લાગે નહીં. બાકી હવે આપણે એક કામ કરીશું, હવે ટેસ્ટ કરીશું ને મોજ કરીશું. આવો બહાર પબ્લિક તમે જોઈ રહ્યા છો.
પ્લસમાં સાહેબ આપણે જ્યાં પાવ આવે છે, પાવની પણ એક ખાસિયત છે કે આ બેકરીમાં છે ને પાવ લઈએ છીએ તો આ પાવમાં છે ને આ લાકડાના ભઠ્ઠામાં બને છે.
હા હા, શું વાત છે.
હાજી, આ જોઈ લો, આ પાવ છે, બરોબર છે. આ પાવને આમ દબાવશો, બરોબર છે, આ મેં પ્રેસ કરેલું છે, એની લીધે આવી ગયું છે.
ઓહો, જે
આ ફ્રેશ છે એની નિશાની છે, સ્પોન્જીનેસ.
નિશાની છે એક સ્પોન્જીનેસ અને બહુ એક મજા આવે ખાવાની, એકદમ ફ્રેશ ફીલ થાય તમને. અને જે ટેસ્ટ છે ને એ વધી જાય એવું કેવી કહેવાય ને.
હા,
આજે સ્પેશિયલ છે, આજે વડાપાવની શોપમાં પહેલી વાર આ વસ્તુ જોઈ રહ્યો છું. નોર્મલી પેલો જે મસાલો આવે છે મુંબઈ સ્ટાઇલ એ તો બધા શેકે જ છે, પણ આ જે છે શું છે એમ કહો ભાઈ?
આ છે ને સાહેબ મારી આ ચટણી છે, ઘરે બનાવવાની છે.
હા
અને મરચી આવે છે સાહેબ, તીખી મરચી છે ને ક્રશ કરું છું બટરમાં, અને બધા મારા મસાલા છે એ નાખું છું.
હા. ઓહો ઓહો,
અને આ છે ને સાહેબ આપણી તીખા સ્પાઇસી લવર, તીખું ખાવાના શોખીન હોય ને એને આ બહુ ભાવશે.
શું વાત છે, બહુ ભાવશે. ઓહો હો, તમે જુઓ, જે ખરેખર ખારાના શોખીન છે તો ગમે તે ખાય છે જ એમ.
હા, જોઈ લેજો સાહેબ, ખાય છે, ખાય છે, ખાય છે.
આપણી સાથે એમનો ચીઝ માયોનીઝ અને ચીલી વાળો જે વડાપાવ છે, મોસ્ટ ટ્રેન્ડિંગ વડાપાવ, તમે અંદર જુઓ એની અંદર જે માવો છે બોસ એ તો કંઈક અલગ જ લેવલનો છે. એ પહેલાં આપણે ટ્રાય કરીશું એમનો જે મોસ્ટ ટ્રેન્ડિંગ અને બધા જે ખરેખર આ ફૂડી હોય ને એ લોકો વધારે આ ખાવાનું પસંદ કરે.
ઓહો, ગજબની સ્પાઇસી લેવલ જે છે ને બહુ ગજબનો છે. એક જ બાઇટની અંદર તમને તીખાશ પકડાઈ જશે અને જે અંદરથી ફીલ થશે ને એવું કહેવાય કે જે ખરેખર તીખું ખાવાના શોખીન હોય ને એ ટ્રાય કરે ને તો બહુ તકલીફ પડી જશે. એ રીતનો સ્વાદ આપણને આવી રહ્યો છે. બીજો બાઇટ લઈએ આપણે. અને એમનેમ બી ચીઝ વગર તમે જો વધારે ખાસો ખાવાનો ટ્રાય કરશો ને તો વધારે તીખો લાગશે ચીઝ વગર ટ્રાય કરશો તો, કારણ કે ચીઝના લીધે, માયોનીઝના લીધે થોડોક સ્વાદ બેસી જતો હોય એવું લાગી રહ્યું છે આપણને, એટલે તીખાશ ઓછી થઈ જતી હોય. અલગ જ લેવલની તીખાશ પણ છે આપણને અહીંયા. અને અહીંયા વડાપાઉં સાથે લોકો વડાપાઉં સાથે છાશ પીવાનું પસંદ કરતા હોય છે. આપણે છાશ ટ્રાય કરીએ એમને. ઓહો, છાશ બી એમની બહુ જોરદાર છે, ઘરે બનાવેલી છાશ હોય એવું લાગે તમને. એમનો ચીઝ માયોનીઝ જે મોસ્ટ ટ્રેન્ડિંગ છે એ ટ્રાય કરીએ. જે બટાકાની અંદર એમનો જે માવો હોય છે ને એની ખાસિયત કંઈક અલગ છે. જે બટાકા વડાની અંદર જે એમનો માવો હોય છે એની ખાસિયત બહુ કંઈક અલગ જ છે. બાકી આની અંદર જે ચટણીનો યુઝ કરવામાં આવ્યો છે, જેમની સ્પેશિયલ ચટણી, એનો સ્વાદ ચટપટો અને એકદમ તીખાશવાળો લાગે. એટલે નોર્મલ તમે વડાપાઉં ટ્રાય કરશો તો બી તીખું તો લાગશે જ. એટલે અને નાના બાળકો માટે પણ અહીંયા એક તમે માગશો એ પ્રમાણે કસ્ટમાઇઝ વડાપાઉં પણ બની જવાના છે. તમે આવ્યા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. બાકી મળીશું એક નવા એપિસોડ સાથે. એના પહેલાં એ તમને બતાવી દઉં કે અનલિમિટેડ મરચી ભજીયા એટલે ગરમા ગરમ બનાવીને, ઓહો, એકદમ ક્રિસ્પી અને પ્યોર બેસનનો યુઝ કરી અને મરચી ભજીયા બનાવવામાં આવે છે. આવો નજીક મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. ઓહો, ટેસ્ટ બહુ બેસ્ટ છે. વડાપાવ ખાવાનું હોય ને ભાઈ રાજકોટની અંદર તો ખરેખર આ જગ્યાનો જ ખવાય. મોકલી દેજો તમારા દરેક મિત્રને અને શેર કરજો. મળીશું નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. મળીએ.